Unaના ગરાળ ગામે ગ્રામસભા યોજાઈ. Unaના ગરાળ ગામે મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે વહીવટદારશ્રીની આગેવાની હેઠળ ગ્રામસભા યોજાઈ હતી, જેમાં ગ્રામજનોને સ્વચ્છતા અંગે જાગૃત કરાયા હતા અને માર્ગદર્શન આપવામાં આવ્યું. ગ્રામજનોએ સ્વચ્છતા અંગેની શપથ ગ્રહણ કરી સાથે ગ્રામજનો દ્વારા ગામના પડતર પ્રશ્નોની રજૂઆત તલાટીશ્રી અને વહીવટદારશ્રીને કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે ગામના સરપંચની ચૂંટણી કરાવવા બાબત, ગટર લાઇન તથા સ્ટ્રીટ લાઇટ નાખવા બાબતની ચર્ચાઓ કરવામાં આવી. સાથે સાથે વહીવટદારશ્રી દ્વારા ગ્રામજનોને સરકારી યોજનાઓનો લાભ આપવા અને જેમાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત જરૂરિયાતમંદને મકાન મંજૂર કરાવવા અને વિકાસના કાર્યોમાં ગામ લોકોને સહભાગી થવા અપીલ કરવામાં આવી હતી. Bureau chief Rajnikant Jethwa, Diu Mirror News, Una.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Panchal અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.